અંજારમાં શહેરી આરોગ્ય કેન્દ્ર 2નું લોકાર્પણ કરાયું. શહેરી આરોગ્ય કેન્દ્ર 2 દબડા અંજારનું અંજાર મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. તેમજ શહેરી આરોગ્ય કેન્દ્ર 1 ગાયત્રી ચાર રસ્તા ચામુંડા મંદિર સામેનું ત્રિકમભાઈ દ્વારા શુભેચ્છા મુલાકાત લેવામાં આવી હતી. જેમાં બંને શહેરી આરોગ્ય કેન્દ્રમાં 64 જાતની લેબોરેટરી ટેસ્ટ તેમજ તમામ પ્રકારની દવાઓ, નિદાન અને સારવાર વિનામૂલ્યે આપવામાં આવશે, જેનો તમામ શહેરીજનોએ જરૂર પડે આરોગ્ય સેવાનો લાભ લેવા અપીલ કરવામાં આવી. તેમજ બાળકોનું રસીકરણ, કુટુંબ કલ્યાણની સેવાઓ, અન્ય આરોગ્ય વિષયક તમામ સેવાઓ મળશે તેવું ધારાસભ્ય દ્વારા જણાવવામાં આવ્યું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ ભૂરાભાઈ છાંગા, કચ્છ ભાજપ મંત્રી ભરતભાઈ શાહ, કચ્છ ભાજપ મંત્રી વસંતભાઈ કોડરાણી, જિલ્લા પંચાયત સદસ્ય મ્યાજરભાઈ છાંગા, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન રમેશભાઈ ચાવડા તેમજ અંજાર નગરપાલિકાના તમામ કાઉન્સિલર અને શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર આર.એ. અંજારિયા દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.